તો આ મેઇન એન્ટ્રી ગેટ છે Swaminarayan mandir Bhatvadar ધામ. તો મહાન પ્રસાદીભૂત તીર્થ સ્થાન કે આપણે વિચારી શકીએ કે આ જ રસ્તેથી મહારાજ અને સંતો જાન લઈને આવેલા આવેલા છે ગઢપુરથી. આજ એ જ રસ્તો છે કે જ્યાંથી મહારાજ અને સંતો આજથી બસો વર્ષ પહેલાં દાદા ખાચરની જાન લઈને ગઢપુરથી અહીંયા આવેલા હતા. તો હરિભક્તો, તમે આ દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાન કે જ્યાં મહારાજે દાદા ખાચરને પરણાવેલા હતા. એ અદ્ભુત સ્થાન, એ જગ્યા તમે દર્શન કરો એટલે મહાન મુક્તરાજ જસુબાનું ઘર ભટવદર. તો અંદર જઈએ છીએ, જો દોઢસો વર્ષ જૂના પટારાના પણ હું દર્શન કરાવું છું, તો એના પણ દર્શન કરીએ છીએ અંદરથી. તો આ તમે દર્શન કરી શકો, દોઢસો વર્ષ જૂના પટારા છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. તો અત્યારે આપણે આવી ગયા છીએ કે જ્યાં દાદા ખાચરની જાન મહારાજ લઈને આવેલા હતા એ પ્રસાદીભૂત તીર્થસ્થાન એટલે ભટવદર. તો પાછળ તમે જોઈ શકો છો આ ભટવદરનો ગેટ છે. તો ત્યાં અંદર જાશું અને શું શું મહારાજની પ્રસાદીની વસ્તુ છે, ભટવદર ગામમાં શું શું પ્રસાદીની વસ્તુ છે, તમને બધું દર્શન કરાવીશ. તો ગાઈસ, આ વિડીયો તમે એન્ડથી જોજો. અને ચેનલ મારી જૂની હતી એ સમાવ બંધ થઈ ગઈ હતી, તો ફરીથી મેં આ પાછી બનાવેલી છે. તો પ્લીઝ ફરીથી તમે સબસ્ક્રાઈબ કરજો અને એવો જ એવો મને સપોર્ટ આપજો, જેમ જૂનામાં સપોર્ટ આપેલો હતો એવો જ સપોર્ટ આપજો. તો પાછળ છે ભટવદર ધામ અને જઈએ છીએ હવે દર્શન કરવા માટે અને પ્રસાદીભૂત સ્થાનને તમને દર્શન કરાવું છું. તો આ મેઇન એન્ટ્રી ગેટ છે Swaminarayan mandir Bhatvadar ધામ, મુક્તરાજ જસુબાનું જન્મસ્થાન. તો અંદર જઈએ છીએ આપણે. તો આ છે ભટવદરનો રોડ. તો શું શું પ્રસાદીના સ્થાન છે તે બધું આપણે જાણશું, એના દર્શન કરશું અને એનો મહિમા સમજશું. તો મહાન પ્રસાદીભૂત તીર્થ સ્થાન કે આપણે વિચારી શકીએ કે આ જ રસ્તેથી મહારાજ અને સંતો જાન લઈને આવેલા આવેલા છે ગઢપુરથી. આજ એ જ રસ્તો છે કે જ્યાંથી મહારાજ અને સંતો આજથી બસો વર્ષ પહેલાં દાદા ખાચરની જાન લઈને ગઢપુરથી અહીંયા આવેલા હતા. તો જઈએ છીએ હવે દર્શન કરવા માટે. તો આગળ એક બોર્ડ છે, જોઈએ છે એમાં શું લખેલું છે, વાંચીને તમે પછી જણાવું છું. તો આ લખેલું શ્રી સ્વામિનારાયણ મંદિર તીર્થધામ ભટવદર, તો હનુમાનજી મંદિર તો આમ જ છે. તો અમે જઈએ છીએ. તો આ પ્રસાદીભૂત ગામના તમે દર્શન કરો કે જ્યાં શ્રીજી મહારાજ દાદા ખાચરની જાન લઈને આવેલા હતા એ પ્રસાદીભૂત તીર્થ સ્થાન એટલે ભટવદર.
તો હરિભક્તો, તમે આ દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાન કે જ્યાં મહારાજે દાદા ખાચરને પરણાવેલા હતા. એ અદ્ભુત સ્થાન, એ જગ્યા તમે દર્શન કરો એટલે મહાન મુક્તરાજ જસુબાનું ઘર ભટવદર. તો આ તમે દર્શન કરી શકો છો અદ્ભુત સ્થાન કે જ્યાં દાદા ખાચરના મહારાજે મહારાજ દાદા ખાચરને પરણાવેલા હતા. એ અદ્ભુત સ્થાન એટલે કે ભટવદર અને જસુબાનું મકાન, મહામુક્તરાજ જસુબાનું મકાન. તો આ દર્શન તમે કરી શકો છો. થોડી વારમાં હું તમને એ પણ જગ્યા બતાવીશ કે જ્યાં મહામુક્ત જસુબા અને દાદા ખાચરના લગ્ન વિધિનું સ્થાન હતું, એ સ્થાન પર તમને બતાવીશ. અને પ્રસાદીનો જે કૂવો છે એ કૂવાના પર તમને દર્શન કરાવીશ. તો આ તમે દર્શન કરી શકો. પહેલાં તમે ઘર જોઈ લ્યો, જસુબાનું ઘર જોઈ લ્યો, અદ્ભુત પ્રસાદીનું સ્થાન છે. તો દર્શન કરી શકો છો તમે. આ જ જગ્યાએ મહારાજ, પાંચસો પરમહંસો અને બધા હરિભક્તોએ આવી અને દાદા ખાચરના લગ્ન વિધિમાં જોડાણા હતા. એ અદ્ભુત પ્રસાદીનું સ્થાન, મહામુક્તરાજ જસુબાનું પ્રસાદીનું મકાન. તો તમે દર્શન કરી શકો છો. આ સામે તમને જસુબાનો ફોટો પણ દેખાય છે, પણ તમને દર્શન કરાવું છું પહેલાં. તો આ તમે સામે દર્શન કરી શકો છો જસુબાનું, શ્રી જસુબા નાગપાલ બાપુ વરુ, ગામ ભટવદર. તો મહાન પ્રસાદીભૂત સ્થાન. અને આ તમે દર્શન કરી શકો છો ભગવાન સ્વામિનારાયણના પરમ ભગવદ અક્ષર મુક્ત શ્રી બાપુ દાદા ખાચરનું વંશવેલો છે. તો દાદા ખાચરના વંશવેલાના તમે દર્શન કરાવું છું. તો આ દર્શન તમે કરી શકો છો. ભક્તરાજ શ્રી બાપુ દાદા ખાચર પરિવાર વંશ વૃક્ષ. તો અને આ એ જ પ્રસાદીની જગ્યા છે કે જ્યાં આજથી બસો વર્ષ પહેલાં મહારાજ અને સંતો આવેલા હતા અને આ જગ્યાએ દાદા ખાચરની લગ્નની વિધિ થઈ હતી. એ પ્રસાદીભૂત જગ્યા છે, તો દર્શન કરો. તો અત્યારે આપણે ભટવદર ગામમાં આવી ગયા છીએ. તો ભટવદરમાં જે જસુબાની સાતમી પેઢીએ જે વંશજ છે એ એની સાથે આપણે વાત કરીએ, પ્રસાદીના સ્થાનનો મહિમા સમજીએ કે શું શું પ્રસાદીના સ્થાન હતા. તો મળીએ છીએ જસુબાની જે સાતમી પેઢી હતી દિલુભા વરુ, તો મળીએ છીએ અને અને આ સ્થાનનો મહિમા આપણા કરતાં વધારે એને ખબર હશે, તો સંપૂર્ણ આપને મહિમા સમજાવશે. તો સમજીએ છીએ આપણે અને પછી જાશું. અહીંયા મંદિર મંદિરની કામ ચાલુ છે, તો એના પર દર્શન કરવા માટે જાશું. તો એની પણ ઘણી સેવા છે, તો સેવા પણ તમે કરજો. એની પણ પૂરી માહિતી જે જસુબાના જે વંશજ છે તમને પૂરેપૂરી માહિતી આપશે. તો જઈએ છીએ આપણે હવે દર્શન કરવા.
તો અત્યારે આપણે જે જસુબાના જે સાતમી પેઢીએ જે વંશજ છે એ આપને સંપૂર્ણ આ જગ્યાનો ઇતિહાસ સમજાવશે, દર્શન કરાવશે. તો આ છે જે જસુબા છે એના સાતમી પેઢીએ વંશજ દિલુભાઈ નામ છે, દિલુભાઈ વરુ. તો મહારાજના અહીંયા જેટલા પ્રસાદીના સ્થાન છે એ સંપૂર્ણ માહિતીને દર્શન આપને કરાવશે.
આ કૂવો છે પ્રસાદીનો. એ વખતે જાન આવી હતી, એક ખારું પાણી હતું અને ભગવાને આ વીડો પોતાના હાથે ગાળી અને આ મીઠું પાણી કર્યું ને એ વખતે સાડા સાતસો માણસ જાનમાં હતું.
સાડા આઠસોમાં જાનમાં હતું,
હા, એ એને આ પાણી મીઠું પીધું.
મીઠું પાણી પીધું. સાડા સાતસોમાં જાન સંતો અલગથી કે
હા, ને સંતો પાંચસો ને અઢીસો બધા હરિભક્તો.
પાંચસો હરિભક્તો? ઓકે, અઢીસો હરિભક્તો, સંતો પાંચસો.
હા,
તો આ પ્રસાદીના સ્થાનના પ્રસાદીનો કૂવો કે જે મહારાજે ખારા પાણીને મીઠું કરેલું હતું એ પ્રસાદી કૂવાના તમે દર્શન કરી લ્યો. એક્ઝેક્ટ પ્રસાદીના ઘરની સામે જ આ કૂવો આવેલો છે, તો એના પર તમે દર્શન કરી લ્યો. તો હવે આગળનું તમે
આગળ જે ભગવાન સભા કરીને બેઠા હતા ત્યાં બાલમુકુંદ સ્વામી હનુમાનજીની સ્થાપના કરી, ત્યાં એ બાજુ જાય.
જ્યાં મહારાજે સભા કરેલી હતી, એટલે લગ્ન વિધિ પત્યા પછી સભા કરી હતી એ જ ને?
ના, એ નહીં, ત્રણ દિવસ અહીંયા જ ભગવાન રોકાણા એ સ્થળ ઉપર.
ઓકે, ત્રણ દિવસ ભગવાન આ સ્થાન ઉપર રોકાણા હતા. તો
નવ દસમ અગિયાર.
દર્શન કરીએ છીએ અદ્ભુત સ્થાનના. તો અહીંયા મંદિરની કામ ચાલુ છે, તો એની પણ સેવા લખાવવાની હોય તો તમે લખાવજો, એની સંપૂર્ણ માહિતી આપશે. તો અહીંયા ભવ્યથી ભવ્ય મંદિર બને છે, પ્રસાદીનું સ્થાન છે. અને આ હનુમાનજીના તમે દર્શન કરી શકો છો,
બહુ મહા પ્રતાપી હનુમાનજી બાલમુકુંદ સ્વામીના પધરાવેલા. અને એ આ મંદિરનું કામ ચાલુ છે, પણ હનુમાનજીને કોઈ જરા એક દોરવાય કહેવા નથી, ત્યાં ત્યાં બેઠા છે, દેરી કાઢી નાખી.
એને એમને જ રાખવાના. ઓકે, આ પ્રસાદીભૂત હનુમાનજી તમે દર્શન કરી લ્યો. બાલમુકુંદ સ્વામીએ આ હનુમાનજીની પ્રતિષ્ઠા કરેલી છે, તો મહાપ્રસાદીભૂત હનુમાનજી છે, એના તમે દર્શન કરી લ્યો. અને હવે આગળ
દાદા બાપુનું લગ્નનું ગાડું ભગવાને આપ્યું, Swaminarayan ભગવાને, એ વરવેલ છે.
ઓકે, આ દર્શન કરી લ્યો. જે દાદા બાપુનું જે લગ્નનું ગાડું હતું એ મહારાજ ખુદ ચલાવતા હતા, એ સ્થાન દર્શન તમને થાય છે. અને ઉપર મુક્તાનંદ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. હવે આગળ જઈએ, આગળ દર્શન કરીએ.
આ આજે પ્રોગ્રામ છે મહાસુદ દશમ બે હજાર પચીસના રોજ જે આપણા અહીં પ્રોગ્રામ છે એના અનુસંધાન સંતો માટેના આ મકાન તૈયાર થાય છે પાંચ. હમણાં એક મહિનામાં આ મકાન પૂરા થઈ જાય.
ઉતારા માટેના મકાન છે ને, એક જ મહિનામાં થઈ જશે.
હા, એક મહિના.
ઓહો વાહ. તો આ જગ્યાએ સંતોના ઉતારા થાય છે. એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની સામે જ સંતોના ઉતારા થશે અને આ બાજુ છે પ્રસાદીનું સ્થાન. એક્ઝેક્ટ આ પ્રસાદીનો કૂવો અને સામે જ પ્રસાદીનું મકાન કે જ્યાં દાદા ખાચરના લગ્ન વિધિ થઈ હતી એ પ્રસાદીભૂત સ્થાન
આ જગ્યા ઉપર ઉગમણા બારના ચાર મકાન હતા.
આ જગ્યા ઉપર. હા,
હા, ને અહીંયા લગ્ન વિધિ થયો હતો, અહીંયા મંડપ હતો.
આ જગ્યાએ મંડપ હતો.
હા,
ઓકે, હા,
અહીંયા લગ્ન વિધિ થઈ ને આ આ દરવાજેથી અંદર ગામમાં જવાનો આ દરવાજો છે.
ઓકે, ગામમાં જવાનો દરવાજો આવે છે ને.
હા,
આ જગ્યાએ લગ્ન થયા હતા દાદા ખાચરના અને જસુબાના, આ જગ્યાએ લગ્ન થયા હતા. તો એ પણ તમે વાંચી શકો છો. લખેલું છે મુક્તરાજ જસુબા દાદા ખાચરના લગ્ન વિધિનું સ્થાન, લગ્ન ચોરી નાગપાલ વરુ ગઢ. તો આના પણ તમે દર્શન કરી શકો છો. અને એક્ઝેક્ટ અહીંથી આપણે ડાયરેક્ટ બહાર જઈ શકીએ છીએ કે ભટવદર ગામમાં જવું હોય તો પણ અહીંથી તમે તો આ સામે દર્શન કરી શકો છો. એ જગ્યાએ અત્યારે જસુબાના હાલ વંશજો છે તે આ જગ્યાએ રહે છે.
હાલ
તો આ પણ ઘણું પ્રસાદીભૂત સ્થાન છે. આ પણ દોઢસો વર્ષ જૂનું આ મકાન છે કે જ્યાં અત્યારે જસુબાના જે વંશજો છે સાતમી પેઢીએ તે અત્યારે ત્યાં અહીંયા રહે છે. તો આ પ્રસાદીના ઓરડા છે અને એક્ઝેક્ટ એની સામે જ લગ્નવિધિ થઈ હતી એ જગ્યા છે અને આગળ કૂવો છે અને આની પાછળ જ મંદિર છે.
તો પાંચથી નવ ફેબ્રુઆરી અહીંયા આપણે પાંચ દિવસની કથા રાખેલી છે ને મંદિરના દાન માટેની, ને બસો વર્ષ પૂરા થાય દાદા બાપુના લગ્નની, એને અનુસંધાને કોઈને જો સેવા લખાવી હોય તો લખાવજો. આ પત્રિકા હું આપું છું.
ઓકે, પત્રિકા તમને બતાવી દઉં છું કે દાદા બાપુના લગ્નને બસો વર્ષ પૂરા થાય છે તો એ પણ સેવા લખાવવાની છે. તો તમે આ પત્રિકાનો નીચે પણ ફોટો મૂકી દઈશ. નંબર છે પાર્ષદોર્ય ભગત રસિક ભગતના નંબર છે, એને કોલ કરીને તમે સેવા લખાવી શકો છો. તો મહાન પ્રસાદીભૂત સ્થાન છે, તો આમાં બનતી એટલી તમે સેવા કરજો તો અહીંયા પણ ભવ્યથી ભવ્ય મંદિર થાય અને આ સ્થાનનો વિકાસ થાય. તો નીચે નંબર છે, આનો ફોટો પણ નીચે હું તમને નાખી દઈશ અને ભગતનો નંબર પણ તમને નીચે હું નાખી દઈશ.
તો અંદર જઈએ છીએ, જો દોઢસો વર્ષ જૂના પટારાના પણ હું દર્શન કરાવું છું, તો એના પણ દર્શન કરીએ છીએ અંદરથી. તો આ તમે દર્શન કરી શકો, દોઢસો વર્ષ જૂના પટારા છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. આખું એવડા મોટા મોટા પટારા છે કે આખા માણસ આમાં હમાઈ જાય.
હા, બેડું પિત્તળનું.
અને આ બેડા પણ તમે જોઈ શકો પિત્તળના, ઉપર વાસણ પણ ઘણા છે, ગ્લાસ કળશા પિત્તળના ઘણા છે અને ઉપર પણ ઘણા બધા બેડાના પર જોઈ શકો. બહુ જૂની વસ્તુ, દોઢસો વર્ષ જૂની વસ્તુ છે. આવી વસ્તુ કોઈની ઘરે હોય જ નહીં અત્યારે, પણ તમે સાચવીને રાખેલી. અને આ દર્શન કર્યું તમે ગોપીનાથજી મહારાજની પ્રસાદીની પાગ. તો હરિભક્તો, આ હતું શ્રી Swaminarayan mandir bhatvadar ધામ કે જ્યાં દાદા ખાચરના લગ્ન વિધિ થઈ હતી. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક આવા જ અલગ પ્રસાદીના સ્થાન સાથે. તો સૌને એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ મહાદેવ હર.